નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લીથી અમારા બ્યુરો ચીફ કૌશિક સોની સાથે. રાજપૂત સમાજનું ગૌરવ એવા શ્રી અભેસિંહ ઉદેસિહ સોનગરા રહેવાસી જુમસર તાલુકા ઈડર જિલ્લા સાબરકાંઠાનાઓ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજિસ્ટ્રાર તરીકે ગાંધીનગરથી વય નિવૃત્ત થયેલ છે. તેઓનું ગાંધીનગર બાર એસોસિએશન તથા ન્યાય ખાતાના કર્મચારીઓ અધિકારીશ્રીઓએ ભવ્ય સમારંભ રાખી તેઓને વિદાયમાન કર્યા હતા. નિવૃત્તિના દિવસે ગાંધીનગર મુકામેથી બોલુન્દ્રા કાલભૈરવ દાદાના દર્શન કરી વતન ઝુમસર મુકામે સાંજે આવ્યા હતા. રાત્રિનો સમય હોવા છતાં ઝુમસર મુકામે સમસ્ત ગ્રામજનો તથા આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા મળી તેમનું ભવ્ય સ્વાગત સન્માન કર્યું હતું. તેઓ શ્રી કાયદાની ડિગ્રી ધરાવે છે તથા કાયદાના નિષ્ણાંત છે. તેઓ તેમના કાર્યકાળ દરમિયાન હિંમતનગર, ઈડર, વડાલી, ભિલોડા, અમદાવાદ, વિજયનગર, મોડાસા, ગાંધીનગર જેવા સ્થળોએ સેવાઓ આપી કાર્યકાળ પૂરો કરેલ છે. તેમની બેદાગ કારકિર્દી, સ્વચ્છ વહીવટ, નિષ્ઠાવાન વ્યક્તિત્વ તથા સ્વચ્છ પ્રતિભા, નીડરતા તથા મૃદુભાષિતાને કારણે બંને જિલ્લામાં પ્રજામાં તથા કર્મચારીઓમાં તથા સરકારી અધિકારીઓમાં ખૂબ જ લોકપ્રિયતા મેળવેલ છે. તેઓની અરવલ્લીથી ગાંધીનગર બદલી થતા મોડાસા, ધનસુરા, ભિલોડા, મેઘરજ બાર એસોસિએશન તથા કર્મચારીઓએ ભવ્ય આદર સત્કાર સાથે સન્માન સાથે વિદાય કાર્યક્રમો યોજાયા હતા. Bureau report, I seven news Gujarati, Aravalli.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.